જિલ્લાનું સમી તાલુકાનું ગોધણા ગામ એક ઐતિહાસિક એવું ગામ છે જ્યાં રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમની મનાવવામાં આવતી નથી, પરંતુ આજથી 700 750 વર્ષ પહેલાં એક અનોખી પરંપરા યોજાઈ હતી કે જ્યારે ગામમાં ચાર યુવાનો તળાવમાં એક સ્પર્ધા યોજાઈ હતી શ્રીફળ નાખવાની. જે પહેલો શ્રીફળ લઈને આવે તે ગામમાં બલવાન કહેવાય. ત્યારે તેઓ ચારેય યુવાનો ગામના તળાવમાં પડેલા પણ જીવતા બહાર નીકળ્યા નહીં. ત્યારે દાદાએ સપનામાં આવીને કીધું હતું કે અબીલ ગલાલ સાથે ગામના તળાવે જજો, ચારે જીવતા બહાર નીકળશે. અને એ દિવસે ભાદરવા સુદ તેરસ હતી, એટલે ત્યારથી અમે અમારા ગામમાં ભાદરવા સુદ તેરસની રક્ષાબંધન મનાવીએ છીએ અને એ જ દિવસે અમારી બહેનો અમને રાખડી બાંધે છે અને બહુ મોટો મેળો ભરાય.
સમગ્ર ભારત દેશમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે, પરંતુ અમારું ગામ એવું છે જ્યાં ભાદરવા સુદ તેરસના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આની પાછળનું કારણ એ છે કે અમારા ગામમાં પહેલાં ચાર બળેવિયા જે તળાવમાં શ્રીફળ લેવા માટેની પડ્યા હતા અને જે 28 દિવસે બહાર નીકળ્યા હતા, ત્યારે ભાદરવા સુદ તેરસ હતી અને ત્યારથી અમે બહેનો અમારા ભાઈઓને તેમના હાથની કલાઈ પર ભાદરવા સુદ તેરસના દિવસે રાખડી બાંધીએ છીએ.